સર્વોદય ચેરીટેબલ ટ્રસ્ટ અને લોક રક્ષક સેના દ્વારા મહેસાણા રાધનપુર ચોકડી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ત્યાંના રહીશોને વૃક્ષના છોડોનું વિતરણ કર્યું અને સાથે સાથે પર્યાવરણની માહિતી પણ આપી અને મહેસાણા ગણપતિ મંદિરના મહંત એવા લાલજી મહારાજ પણ ઉપસ્થિત રહ્યા હતા. સર્વોદય ચેરીટેબલ ટ્રસ્ટ અને લોક રક્ષક સેનાના હોદ્દેદાર એવા દેવેન્દ્રભાઈ શર્મા, પાર્થભાઈ વ્યાસ અને જતીનભાઈ રાવલની ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમના હેતુથી દરેક લોકોને મેસેજ પણ આપ્યો કે તમે પણ પર્યાવરણ બચાવો અને દરેક જગ્યાએ વૃક્ષ વાવો. આગામી સમયમાં આવનાર સંસ્થા દ્વારા પણ આવા ઘણા જ કાર્યો કરવામાં આવશે. Reporter Hiteshbhai Modi, Azad media live, Mehsana.
પ્રતિસાદ છે લોકો સામેથી. ઘણા લોકો આપણા એનો વૃક્ષ રોપણ માટે જાગૃત થયા છે અને લોકો લઈ ગયા છે. અને આગામી આવા નવા કાર્યક્રમમાં આપણે 1000નો લક્ષનો, 11,000 લક્ષનો બી કાર્યક્રમ કરવા માટે જઈ રહ્યા છીએ અને એમાં બધા સહયોગ કરશે એવી અપેક્ષા છે.
આજે લોકરક્ષક સેના અને સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો છે અહીંયા રાધનપુર ચોકડીમાં, તો આપણે જાણીએ આજે આ કાર્યક્રમ રાખવાનો મુખ્ય હેતુ શું હતો? તો આપણે જતીનભાઈ રાવલ સાથે પૂછીએ કે આજનો કાર્યક્રમ રાખવાનો તમારો મુખ્ય હેતુ શું હતો?
નરેન્દ્ર મોદી સાહેબે એમના જન્મદિવસ નિમિત્તે જે વૃક્ષારોપણ ડ્રાઈવનું આયોજન કર્યું હતું, જેની અંદર એમને એક વૃક્ષ મા કે નામ, એક પેડ મા કે નામમાં કર્યું હતું. એના સંદર્ભે અમે લોકોએ ત્રણ સંગઠન અમે સાથે મળી અને અલગ અલગ પ્રકારના વૃક્ષો લાવી અને મહેસાણાની અંદર રાધનપુર રોડ ઉપર અલગ અલગ સોસાયટીમાંથી અલગ અલગ વૃક્ષોની ડિમાન્ડ હતી, જે આજે અમે 1001 વૃક્ષો લાવી અને અલગ અલગ વિતરણ કર્યું છે. પબ્લિકનો ખૂબ જ સારી રીતે પ્રતિસાદ મળ્યો છે.
દેવેન્દ્રભાઈ શર્મા, લોકરક્ષક સેના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ. અમારા બેનર તલે આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને એકચ્યુઅલી અમારો જે પર્યાવરણલક્ષી જે પહેલો પડાવ છે એ 11 કરોડ વૃક્ષો ભારત વર્ષમાં વાવવાનું છે અને એનું 10 વર્ષ સુધી સંરક્ષણ કરવાનું અમારું મુખ્ય હેતુ છે. જેવી રીતે જલવાયુ પરિવર્તન થઈ રહ્યું છે અને આખા ભારત વર્ષમાં ગમે ત્યાં વરસાદ પૂર પરિસ્થિતિ સર્જાઈ.
ની સર્વેને આભાર માનીએ છીએ અને આજે આશરે 500થી વધુ વૃક્ષ વાવે છે અને આખા ચોમાસાની અંદર સર્વોદય ચેરીટેબલ ટ્રસ્ટ, લોક સેના અને યુનિટી ઓફ યુવા કોઈએ કાર્યક્રમ નથી કર્યો એવો અમે કાર્યક્રમ કરીને બતાવવાના છીએ. અને આગામીમાં અમારા કન્ટિન્યુ કાર્યક્રમ રાખશે. એકલો એકલો વૃક્ષ કાર્યક્રમ નહીં, અનેક પ્રકારના કાર્યક્રમો રહેશે. અને આજે અમારા સર્વોદય ચેરીટેબલ ટ્રસ્ટ સર્વે ટ્રસ્ટીગણ અને કાર્યકર્તાઓએ ખૂબ સહકાર આપે છે, એ બધી હું ખૂબ ખૂબ આભાર માનું છું.
તો આજે જો આ કાર્યક્રમ જે લોકરક્ષક સેના અને સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાખ્યો છે, ખૂબ જ સરસ રાખ્યો છે. આગામી સમયમાં આના કરતાં પણ સારો કાર્યક્રમ એ લોકો કરશે. તો ન્યૂઝના માધ્યમથી એક મેસેજ આપવા માગું છું કે તમે પણ પર્યાવરણનો બચાવ કરો અને તમારા ત્યાં પણ એક વૃક્ષ વાવો. હિતેશ મોદી, આઝાદ મીડિયા.